આજે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી વડનગરનાં શર્મિષ્ઠા તળાવ ખાતે કરવામાં આવી છે, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા અને ઉત્સાહભેર યોગા કર્યા હતા. શર્મિષ્ઠા તળાવ પર ત્રણ હજાર કરતાં વધુ લોકોએ સાથે મળીને યોગ કર્યા હતા. આ યોગાભ્યાસનો ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદના પ્રહલાદનગર ગાર્ડન ખાતે યોગ કર્યા હતા. જે બાદ મકરબા તળાવ પાસે એએમસીના ખુલ્લા પ્લોટમાં વૃક્ષારોપણ કર્યું હતું. Yoga for one earth one હેલ્થની theme સાથે ઉજવાનારા આ અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સાથે સમગ્ર ગુજરાતમાં આ ઉજવણીમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતનો ધ્યેય પણ રાખવામાં આવ્યો છે. ત્યારે આજરોજ વિશ્વ યોગ દિવસ નિમિત્તે અમદાવાદ શહેર પોલીસ દ્વારા અમદાવાદ શહેર પોલીસ કમિશનર કચેરી પોલીસ હેડક્વાર્ટર ખાતે યોગ કરવામાં આવ્યા હતા. જેમાં ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાય, અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક સહિતના શહેરમાં ફરજ બજાવતા ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓએ હાજર રહી યોગ કર્યા હતા. અમદાવાદમાં રથયાત્રાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે નારોલમાં ત્રણ રાઉન્ડ ફાયરિંગની ઘટના સામે આવી છે. જેમાં આરોપી અકરમ સહિતના લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ થઈ હોવા છતાંય તેઓએ ફાયરિંગની ઘટનાને અંજામ આપીને આતંક મચાવ્યો હતો. અકરમ સહિતના લોકોએ જે પથ્થરમારો કર્યો હતો એમાં શાહબાજે નારોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવ્યા બાદ અકરમ સહિતના લોકો હથિયાર તેમજ તલવાર લઈને દોડી આવ્યા હતા અને બુલેટ બાઇક પર તલવાર મારીને હવામાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. જોકે ફાયરિંગની ઘટના બનતા પોલીસ અહીં દોડી આવી હતી અને ફરિયાદ નોંધી આગળની તપાસ શરૂ કરી છે.